આ સુરવીરની મોજ, હા. એ હા, આવડ સાઉન્ડ, હા. હા, રાજન, હા. હા, કુસલ ભાઠી. હાલો હાલો હાલો, જય હો, જય હો. એ હા, આવડ સાઉન્ડ, હા. જય હો, જય હો રાજન, જય હો. હા, ગોમત નગરે, હા. એ હા, હા. જય હો. એ હા રાજન, હા. હા, બેનો માસ્ટર. જજ કેડે રે કટારી અંગે સમર પેરા, અથવા સિંહોરે તલવાડી, અથવા સિંહોરે તલવાડી, જે કેડે રે કટારી અંગે સમર પેરા. જજ કઈ કઈ નગરી નો હું તો રાજ વિદ્યા કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, યા જે કઈ કઈ હું તો રાજ.
યા ગોમત નગરી નો હું તો રાજવી રે. કુશળ હોય મારા નામ, કુશળ હોય મારા નામ. યા જબરધન વિનાની સભા સુના રાજના દરબાર, સુના આપણા દરબાર. યા જબરધન વિનાની સભા યા જે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. આજો રાજના દરબાર, યા જો આપણે દરબાર. યા જે રાજા બોલાવે પ્રધાન આવજો.
એ હાલ પ્રધાન હાલ. DD4, DD4. એ હા, રાજા રાજા રે બોલાવે પ્રધાન આવી રે. એ રાજને દરબારે, રાજને દરબારે આજે રાજા બોલાવે પ્રધાન આવી રે. અરે બાપુ, અત્યારે બોલવાનું કારણ?
અરે વીરા પ્રધાન, અરે વીરા પ્રધાન, અત્યારે બોલાવવાનું કારણ તો એ જ છે કે આપણી ગોમત નગરીની અંદર કેમ ચાલી રહ્યું છે વીરા?
અરે તમારી જેવો રાજા હોય ને અમારા જેવો પ્રધાન હોય એમાં શું હોય?
અરે પ્રધાનજી બરોબર છે, પણ આજ ગોમત નગરીની અંદર આજ કુછળ ભાટી કુછળ ભાટી થવું જોઈએ વીરા પ્રધાન.
અરે આ બાપુ,
અરે વીરા પ્રધાન, આજ જે કોઈ ભગતડા રામનું નામ લેતા હોય તેને આજ મારા શરણોની અંદર હાજર કરો વીરા.
અરે ભલે બાપુ.
આ બાજુ આવો, આ બાજુ ટેજ માથે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રામ જય રઘુનંદન જય સિયા રામ, જાનકી વલ્લભ સીતારામ.
ઓય ભગતડા, હા, આવડ સાઉન્ડ.
હાથી કરી લો ઘરના કામ, મુખથી બોલો સીતારામ. હાથથી કરવા ઘરના કામ, મુખથી બોલો સીતારામ. રાતે નિંદરા દિવસે કામ, તારે ભજવા સીતારામ. હાથથી કરવા ઘરના કામ, મુખથી બોલો
સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. કૌશલ્યા કે પ્યારે રામ, દશરથ રાજ દુલારે રામ. કૌશલ્યા કે પ્યારે રામ, દશરથ રાજ દુલારે રામ. રઘુપતિ રાઘવ રાજા રામ,
એ ભગતડા, હજુ કહું છું કે મારા શરણે નમી અને ચાલતો થઈ જાય, એમાં તારી ભલાઈ છે.
રઘુપતિ ઓમ નમો શિવાય, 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 ઓમ નમો.
એ હજુ કહું છું, મારા શરણે નમી અને ચાલતો થઈ જા.
અરે કુશલ, તો ભક્તોને શું લેવા હેરાન કરે કુશલ?
અરે ભગતડા, આ જગતની અંદર કુશળ ભાઠી સિવાય કોઈ પીર, કોઈ ભગવાન નથી, માટે તું પણ મારા શરણે નમી અને ચાલતો જા.
અરે નહીં નહીં કુશલ, એ કેવી વાત તારી જૂઠી છે કુશલ?
અરે નહીં ભગતડા, હજે પણ તને પણ સમજાવું છું, માટે મારા શરણે નમી અને ચાલતો થઈ જા, એમાં તારી ભલાઈ છે.
અરે હા કુશલ, હા તારો અહંકાર બોલે છે.
અરે નહીં, અહંકાર નહીં, આ મારું અભિમાન બોલે છે.
અરે હા કુશલ, આ સામે વસ્તુ પડ્યું તારામાંથી ઉપડે તો ઉપાડી લે કુશલ.
અરે ભગતડા, એવી તારી એક ફટકી તો હું તો ક્યાં, મારા સિપાહીઓ પણ ઉઠાવીને નાખી દીશે. અરે સિપાહીઓ, આ પોટકીને ઉપાડીને ફેંકી દો.
અરે પ્રભુ, આમાંથી અમને બચાવો પ્રભુ.
અરે હા કુશલ, હું તને આમાંથી તો છોડું છું બા કુશલ, પણ આગલો અવતાર તારો અરજી ભાઠીનો હશે કુશલ.
અરે ભલે પ્રભુ.
અને ત્યારે હું તને વનવગડે મળવા આવીશ કુશલ.
હા પ્રભુ.